તો ભાઈ નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવો વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો તમને બધા લોકોને ખબર છે કે ભાઈ હાલના ટાઈમમાં તમે ભાઈ ગુજરાતમાં રહેતા હશો તો મિત્રો મેહુલભાઈ બોઘરા ઉપર જે હુમલો થયો છે તેના વિશે તો જાણતા હશો. આગળ મિત્રો વાત કરીએ તો હાલના ટાઈમમાં સૌથી મોટા ખુલાસા થયા છે. મિત્રો, વાત કરીએ તો લાખો જે વકીલો છે મેહુલભાઈના સપોર્ટમાં મિત્રો એમ કીધું મેદાનમાં ઉતરી ગયા છે. આના વિશે આપણે ચર્ચા કરવાના છીએ. આગળ મિત્રો, તમને બધા લોકોને ખબર છે કે હાલના ટાઈમમાં મિત્રો મેહુલભાઈ બોઘરા ઉપર જે હુમલો થયો હતો, બ્લેક કાચની જે ગાડી હતી, ત્યારબાદ મિત્રો વાત કરીએ તો મેહુલભાઈ બોઘરાના સપોર્ટમાં મિત્રો લાખો લોકો મેદાનમાં ઉતરી ગયા હતા. આગળ તમને બધા લોકોને ખબર છે કે હાલના ટાઈમમાં મિત્રો ઘણી બધી ક્લિપો પણ વાયરલ થઈ રહી છે. ઘણી બધી બહેનો પણ મિત્રો મેહુલભાઈ બોઘરાના સપોર્ટમાં આવી ગઈ છે. મિત્રો, આવવું પણ જોઈએ, કારણ કે જે રીતે ભાઈ મેહુલભાઈ બોઘરા છે એ સારું એવું કામ કરી રહ્યા છે. મિત્રો, મને તો નથી લાગતું કે બીજું કોઈ આવું કામ કરી રહ્યા હોય, કારણ કે મિત્રો હાલના ટાઈમમાં મિત્રો મેહુલભાઈ બોઘરા બિલકુલ સારું એવું કામ કરી રહ્યા છે. પરંતુ મિત્રો હાલના ટાઈમમાં ઘણા બધા લોકોનું એવું કહેવું છે કે મિત્રો શું મેહુલભાઈ બોઘરા છે એ ખાલી પોલીસને જ કેમ પકડે છે, આમ લોકોને કેમ નથી પકડતા? તો ભાઈ એવું નથી ભાઈ. સૌથી પહેલાં મિત્રો વાત કરીએ તો જો સરકારી કર્મચારી મિત્રો નિયમનું પાલન કરતા શીખી જાય તો બધા જ લોકો કરવા મળશે, કારણ કે મિત્રો હાલના ટાઈમમાં ઘણા બધા હપ્તાખોરો હોય છે, ઘણા બધા મિત્રો વાત કરીએ તો નકલી પોલીસ બનીને ભાઈ ફરતા હોય છે. મિત્રો, વાત કરીએ તો હાલના ટાઈમમાં તે બધા જ લોકોને મિત્રો મેહુલભાઈ બોઘરા પકડતા હોય છે અને મિત્રો બિલકુલ સારું એવું કામ કરી રહ્યા છે. મિત્રો, તમને બધા લોકોને ખબર છે કે હાલના ટાઈમમાં મિત્રો મેહુલભાઈ બોઘરા ઉપર મિત્રો જે હુમલો થયો હતો ભાઈ, જે પોલીસ હતો, મિત્રો વાત કરીએ તો તે હાલના ટાઈમમાં મિત્રો પકડાયો નથી, પરંતુ મિત્રો બંને બાજુ આમ સામે મિત્રો વાત કરીએ તો કેસ ઠોકી દેવામાં આવ્યા છે. પરંતુ મિત્રો આપણે મેહુલભાઈ બોઘરાના સપોર્ટમાં મિત્રો આખું ગુજરાત છે, કારણ કે મિત્રો મેહુલભાઈ બોઘરા બિલકુલ સારું એવું કામ કરી રહ્યા છે અને મિત્રો પહેલી વાર નહીં પરંતુ બીજી વાર તેના ઉપર હુમલો થયો છે. મિત્રો, તમને બધા લોકોને ખબર છે કે આની પહેલાં પણ મિત્રો તેના ઉપર હુમલો થયો છે. અને મિત્રો વાત કરીએ તો મેહુલભાઈ બોઘરા પોતે મિત્રો વાત કરીએ તો કેવા ભાઈ સારા એવા વ્યક્તિ છે, મિત્રો સારું એવું કામ કરી રહ્યા છે, છતાં મિત્રો તેના ઉપર હુમલાઓ થઈ રહ્યા છે. મિત્રો, તમને બધા લોકોને I hope કે વિડીયો ઘણો બધો ગમ્યો હોય. તો મિત્રો આજના વિડીયોમાંથી આટલી જ માહિતી. મિત્રો, ફરીવાર એક નવો વિડીયો મળી, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.